નમસ્કાર મિત્રો, આજે આપણે સ્માર્ટ ક્લાસ અને જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત લાભાલાભ અને ઉપયોગિતાની ચર્ચા કરીશું. પાંચમી સપ્ટેમ્બર બે હજાર સત્તરના દિવસે શિક્ષક દિન નિમિત્તે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટ અંતર્ગત વિદ્યાર્થીઓને ટેકનોલોજીના માધ્યમથી અભ્યાસક્રમની સરળ રીતે સમજૂતી મળી રહે તથા તેનો મુખ્ય આશય અધ્યયન, અધ્યાપન પ્રક્રિયા અને મૂલ્યાંકનને સુદૃઢ બનાવવાનો છે. આજના યુગમાં ડિજિટલ વિભાજનને દૂર કરવા અને બદલાતી જતી ટેકનોલોજી વિશે ભાવિ પેઢીમાં જાગૃતિ લાવવાની વધતી જતી જરૂરિયાતને અનુલક્ષીને આઈસીટીના સંકલિત ડિલિવરી મિકેનિઝમના વિવિધ પાસાઓમાં ફેરફાર કરવાની માંગ ઊભી થયેલી હતી. તે અનુસંધાને સરકારશ્રી દ્વારા સ્માર્ટ ક્લાસ અને જ્ઞાનકુંજ પ્રોજેક્ટ શાળાઓમાં અમલીકરણ બનાવવામાં આવ્યો. આ જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અને સ્માર્ટ ક્લાસ અંતર્ગત શિક્ષક અને વિદ્યાર્થીઓની અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં વર્ગખંડ ઇન્ટરેક્ટિવનો વધારો કરવામાં આવ્યો. ટેકનોલોજીના માધ્યમથી અધ્યયન, અધ્યાપન અને મૂલ્યાંકન પ્રક્રિયા સુદૃઢ કરવી. અભ્યાસક્રમના દરેક વિષયના દરેક એકમની ટેકનોલોજીના માધ્યમથી સરળ રીતે સમજૂતી વર્ગખંડમાં જ આપવામાં આવી. તેનો મુખ્ય ઉપયોગ શિક્ષકો અને વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર વિશેની જાણકારી મેળવે. વિદ્યાર્થીઓ મલ્ટીમીડિયા સામગ્રી, વર્ચ્યુઅલ પ્રયોગો અને શૈક્ષણિક વિડીયો સહિત ઇન્ટરેક્ટિવ સાધનોની મદદથી વિદ્યાર્થીઓ વધુ અસરકારક રીતે પ્રમાણમાં ઝડપથી શીખવા માટે સક્ષમ બન્યા છે. વિદ્યાર્થીઓ ખાસ કરીને વિજ્ઞાન અને ગણિતની મુશ્કેલ સંકલ્પનાઓને સરળતાથી સમજી શકે છે. નવીનતમ ટેકનોલોજી અને મલ્ટીમીડિયા કન્ટેન્ટ દ્વારા વિદ્યાર્થીઓમાં અભ્યાસ પ્રત્યે રસરુચિમાં વિદ્યાર્થીઓમાં રસરુચિ વધારવામાં સફળતા રહે છે સફળ રહ્યું છે. પરિણામે શાળાના વર્ગખંડમાં વધુને વધુ વિદ્યાર્થીઓની હાજરી જોઈ શકાય છે.